Nomaskat mitru વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ મિત્રો ખાસ કરીને આ વિડિયો ની અંદર આપણે અસ્ના સાયક્લોન વિશે માહિતી આપવાની છે કેમ કે આપણે ગુજરાત ની અંદર જે ડીપ ડિપ્રેશન હતું એ ડીપ ડિપ્રેશન ના કારણે રાજ્યભરની અંદર સાર્વત્રિક રીતે ભારે થી અતિ ભારે વરસાદ નોંધાયો છે અને આ અતિ ભારે વરસાદ ની પણ અમે છેલ્લા 15 દિવસ થી માહિતી આપતા હતા સાવચેત કરતા હતા એવા જ અતિ ભારે વરસાદો છે ગુજરાત ની અંદર નોંધાયા છે અને એ ડીપ ડિપ્રેશન છે એક જ્યારે કચ્છ ઉપર આવ્યું ત્યારે કચ્છ ઉપર એ એક જ જગ્યા ઉપર સ્થિર થઈ ગયું હતું એટલે લગભગ છત્રીસથી લઈને ત્રીસ કલાક સુધી એક જ જગ્યા ઉપર એ સિસ્ટમ ડીપ ડિપ્રેશન છે એ સ્થિર રહી હતી અને એ સ્થિર થયા પછી પરમ દિવસે અઠ્યાવીસ તારીખે સ્થિર થવાને કારણે નબળી પડી અને ડીપ ડિપ્રેશનમાંથી ડિપ્રેશન પણ બન્યું હતું પણ એ ડિપ્રેશન છે એ ફરીથી પાછું જે સ્થિર થયું હતું ત્યાંથી એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ જેની મૂવમેન્ટ ચાલુ આગળ વધવાનું ચાલુ થયું એટલે અરબસાગરમાંથી પાછી એક નવી એનર્જી મળી ભેજ મળ્યો અને એ ભેજ મળવાના કારણે ગઈકાલે ફરીથી પાછું મજબૂત થઈ અને ડીપ ડિપ્રેશન બન્યું અને હવે એ ડીપ ડિપ્રેશન છે એ આજે ત્રીસ તારીખના રોજ વહેલી સવારે કચ્છના જખૌ પાસેથી એ અરબસાગરમાં ઉતરી ગયું છે એ આગળ વધી રહ્યું છે અને અત્યારે એ અરબસાગરની અંદર જે ડિપ્રેશન છે એને નવી એનર્જી થોડીક મળી રહી છે એને કારણે એકદમ કમજોર નાનું એવું સાયક્લોન બનશે એક પ્રકારે વાવાઝોડું બનશે આજ સાંજ સુધીમાં એ વાવાઝોડું બનશે અને એને પાકિસ્તાન તરફથી અશના નામ આપવામાં આવશે હવે આ અસના સાયક્લોન છે એ એકદમ કમજોર હશે કોઈ તીવ્રતાવાળું સાયક્લોન નથી અને એ સાયક્લોન છે એ પણ ટૂંકા સમય માટે જ હશે આ જે સાયક્લોન બનશે એ બનશે ત્યારથી છ થી લઈ અને દસ કલાક જ એ રહી શકશે છ થી દસ કલાકની અંદર ફરીથી પાછું નબળું પડી અને એ સાયક્લોન વિખાઈ જશે પણ મહત્વની વાત એ છે કે આ સાયક્લોન ગુજરાતને કોઈ પ્રકારે નુકસાન કરતા કે અસર કરતા નથી કેમ કે આ જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ હતી એ કચ્છ ઉપર થઈને આજે સાગરની અંદર ઉતરી ગઈ છે એ પશ્ચિમ તરફ આગળ વધી રહી છે એટલે સાયક્લોન જયારે સાંજ સુધીમાં બનશે ત્યારે પણ એ આપણાથી ઘણું દૂર નીકળી ગયું છે આજે ત્રીસ તારીખની વાત કરવા જઈએ તો આજે ત્રીસ ઓગસ્ટના રોજ રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર વરાપ જોવા મળી છે તડકો નીકળ્યું છે વાતાવરણ ખુલ્લું થયું છે પણ હજુ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છના ભાગો છે એ આ સિસ્ટમની અસરમાં છે પણ આ સિસ્ટમની અસરમાંથી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છ પણ સાંજ સુધીમાં મુક્ત થઈ જશે આજની તારીખે જે રીતે છેલ્લા ઘણા દિવસથી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જે વરસાદ પડતો હતો એ વરસાદમાં પણ આજથી ઘણો બધો ઘટાડો નોંધાઈ જશે હવે વરસાદ છે પડશે તો પણ એકદમ સામાન્ય વરસાદ હશે અને પવનની સૌરાષ્ટ્રના દરિયાઈ દરિયાઈ કચ્છના જોવા મળશે પવનની સ્પીડ છે એ ચાલીસ થી લઈને સાઈઠ કિલોમીટર પ્રતિ કલાક ઝડપ જોવા મળશે અને એના જે ઝટકાના પવન હોય છે એ સિત્તેર થી લઈને એસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળે તેવી શક્યતાઓ છે આજે સાંજ સુધી પવન અને સામાન્ય વરસાદ છે એ સૌરાષ્ટ્રના કાંઠા નજીક અને કચ્છના કાંઠા નજીક જોવા મળે તેવી શક્યતાઓ છે આજે ત્રીસ તારીખ છે અને આજે ત્રીસ તારીખે સાંજેથી સંપૂર્ણપણે આપણે આમાંથી મુક્ત થઈ જશું આપણે સાયક્લોનથી કોઈ ડરવાનું ગભરાવાનું નથી એ આપણા ઉપર આવતું નથી કે આપણે એની કોઈ અસર થવાની નથી અને જે અત્યાર સુધી આપણે ભારેથી અતિભારે વરસાદો પડ્યા એમાંથી પણ હવે આપણે સાંજેથી મુક્તિ મળી જશે આજે પણ ઘણા બધા વિસ્તારોમાં વરાપ નીકળી છે અને આવતીકાલે એકત્રીસ તારીખથી ઓલ ઓવર ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે વિસ્તારો છે એ ખુલ્લા થઈ જશે મોટા ભાગના વિસ્તારોની અંદર તડકો નીકળી જશે મોટા ભાગના વિસ્તારો ઉપરથી વાદળ પણ હટી જાય તેવી પૂરી શક્યતાઓ છે અને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો છે એ આ સિસ્ટમની અસર માતા એ વિસ્તારોમાં પણ આવતીકાલથી તડકો નીકળી જશે અને પવનની જે સ્પીડ છે એ પણ આવતીકાલથી નોર્મલ નજીક આવી જશે પવનની સ્પીડ છે એ પણ ખૂબ ઘટી જશે એટલે હવે આપણે કોઈ જ પ્રકારે ખતરો નથી એટલે કોઈ અફવાઓમાં ન આવવું કોઈએ ડરવાની કે ગભરાવાની જરૂર નથી આ જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે એ આજે આપણી ઉપરથી હટી અને હવે અરબી સમુદ્રમાં એ પ્રવેશ કરી ગઈ છે અને હવે અરબી સમુદ્રમાં એ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે ખતરો નથી એટલે કોઈ ડરવું કે ગભરાવું નહીં કોઈ જ પ્રકારે અફવાઓમાં આવવું નહીં જેની દરેક મિત્રોએ નોંધ લેવી અને વરસાદ અને વરાફ વિશેની સંપૂર્ણ માહિતી આજે રાત્રિના વિડીયોમાં આવશે રાત્રે આજે રાત્રિનો વિડીયો છે એ પણ દરેક મિત્રોએ ખાસ જોઈ લેવો અત્યારે આ વિડીયોની અંદર એકલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરવી આજે આપશો ધન્યવાદ